એલોવેરા એક ઔષધીય વનસ્પતિ છે જેના અસંખ્ય ફાયદાઓ હોય છે. તમે તેના કેટલાક ફાયદાઓ વિશે ભલે જાણતા હશો, પરંતુ જે ફાયદાઓ વિશે આજે હું તમને જણાવવા જઈ રહી છું તે બહુ જ ઓછા લોકો જાણે છે. ઘણા આયુર્વેદિક ડૉક્ટરો તેને સંજીવનીનો છોડ પણ કહે છે. આયુર્વેદમાં તેને ધૃતકુમારીના રૂપમાં મહારાજાનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. સરળતાથી ઉપલબ્ધ એલોવેરા ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તે ત્વચાની ઘણી બધી સમસ્યાઓ માટે ખૂબ જ સારો અને કુદરતી ઉપાય છે. એક તરફ એલોવેરા ત્વચાની ઘણી બધી સમસ્યાઓનો ઉકેલ તો છે અને બીજી બાજુ તે ત્વચાને પોષણ આપવાનું પણ કામ કરે છે. વાળ અને ત્વચાની સુંદરતા વધારવા માટે આજે હું તમને કેટલાક ફાયદા જણાવવા જઈ રહી છું. જો તમે ત્વચા પર એટલે કે ચહેરા પર તમે ખીલ અને દાગથી બચવા માંગતા હોય ને, તો દરરોજ એલોવેરા લગાવો. એલોવેરાનો રસ અથવા જેલ દરરોજ 20 મિનિટ સુધી ચહેરા પર લગાવો અને પછી એકદમ તાજા અને સ્વચ્છ પાણીથી ધોઈ નાખો. આ ત્વચાને નરમ અને ભેજવાળી રાખવામાં મદદ કરે છે. Aloe vera gel makeup removal એટલે કે મેકઅપને હટાડવા માટે પણ એકદમ અસરકારક હોય છે. એલોવેરા જેલનો ઉપયોગ તમે મેકઅપ રિમૂવલની તરહ કરી શકો છો. તેનાથી ત્વચાને કોઈ પણ નુકસાન પણ નથી થતું. તેની અંદર એન્ટી એજિંગ ગુણ હોય છે અને એન્ટીઓક્સિડન્ટ ગુણ પણ હોય છે, જે ચહેરા પરની કરચલીઓ દૂર કરવામાં મદદ કરી શકે છે. દરરોજ એલોવેરા જેલ સ્કિન પર લગાવવાથી તમારી સ્કિન એકદમ યંગ બનશે અને તમે એકદમ બ્યુટીફુલ દેખાશો. જો વાળ ખૂબ જ ખરી રહ્યા હોય ને, તો એલોવેરા લગાવો. આનાથી નવા વાળ જલ્દી ઉગાડવામાં મદદ મળશે. એલોવેરા લગાવવાથી માથાની જે ઓઇલી સ્કિન હોય તેનાથી તમને છુટકારો મળી શકે છે, કારણ કે એલોવેરાની અંદર એવા ગુણધર્મો હોય છે જે વાળમાં રહેલા વધારાના તેલને કંટ્રોલ કરી શકે છે. Aloe vera vitamin A, C અને ઈથી ભરપૂર હોય છે. આ બધા જ સ્વસ્થ કોષોના વિકાસને પ્રોત્સાહન આપે છે અને વાળને ચમકદાર બનાવે છે. તેમાં હાજર વિટામિન B12 અને ફોલિક એસિડ વાળ ખરતા અટકાવવામાં મદદરૂપ થાય છે. એલોવેરા બ્લડ સર્ક્યુલેશન વધારવામાં પણ અસરકારક હોય છે. જ્યારે તમે તેનો ઉપયોગ તમારા વાળ અને ખોપડીમાં કરો છો ને ચામડી પર, તો ત્યારે રક્ત પરિભ્રમણ એટલે કે બ્લડ સર્ક્યુલેશન વધે છે અને આનાથી વાળનો વિકાસ પણ વધે છે. તે નવા વાળના વિકાસમાં પણ ઝડપથી મદદ કરી શકે છે. એલોવેરા ટાલ દૂર કરવામાં પણ અસરકારક હોય છે. તેમાં નવા વાળ ઉગાડવાના ગુણો પણ હોય છે. આ માટે તમે એલોવેરાનો ઉપયોગ શેમ્પૂ તરીકે કરી શકો છો. તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જોડાઈ રહેજો.